જય મૂલનિવાસી સાથીઓ, હું પંકજ દાફડા, બીવાયએમ ઉપાધ્યક્ષ, અમરેલી. સાથીઓ, વિડીયો એટલા માટે બનાવવો પડ્યો કે જે અમરેલી જિલ્લાના ખાંભા તાલુકામાં જે બેરોજગાર યુવા વિદ્યાર્થીનું જે અધિવેશન સાથીઓ જે થઈ રહ્યું છે, તો એ અધિવેશનની અંદર તમામ SC, ST, OBC અને માઇનોરિટીના લોકો આવી રહ્યા છે. તો તમામ SC, ST, OBC અને માઇનોરિટી સામાજિક જે કાર્યકર્તા હોય છે, જે મૂળ નિવાસી મહાપુરુષોની વિચારધારાને ધરાવતા એવા લોકોને હું જાહેર આમંત્રણ આપું છું કે જે લોકો અધિવેશનમાં સાથીઓ પહોંચી શકે એ જરૂર આવે. અધિવેશનનું સ્થળ આપણે દાઢિયાળી ગામની અંદર રાખેલું છે, મારા ઘરે, મારા નિવાસસ્થાન ઉપર. તો તમામ જે સામાજિક કાર્યકર્તા જે છે, જે સમાજ માટે જે લડાઈ લડે છે, અત્યાચાર અને અન્યાય માટે જે સાથીઓ લડાઈ લડે છે, જે હક અને અધિકાર માટે સાથીઓ જે લડાઈ લડે છે, એ તમામ લોકોને હું આહવાન કરું છું, અપીલ કરું છું કે સાથીઓ આવો અને આપણે સાથે મળીને એ અધિવેશનને સાથીઓ સફળ બનાવીએ. જેમાં અગ્રણીઓ પણ આવી રહ્યા છે, એવા રાણાભાઈ ગોહિલ, કોળી સમાજ અગ્રણી, મવા બાજુના છે, બાબુદાદા ભાલિયા એ પણ કોળી સમાજ ઓબીસી, જે બળુભાઈ બારૈયા એ પણ કોળી સમાજના ઓબીસી અને નિષાદભાઈ કુરેશી જે મુસ્લિમ સમુદાયમાંથી આવે છે અને સાથે સાથે દેવેન્દ્રભાઈ સુડાસા એ પણ એક સામાજિક કાર્યકર્તા છે, એમને પણ આપણે એ પણ આવી રહ્યા છે. અને ગીર સોમનાથમાંથી પણ મહિલા મોરચાના એવા ભાનુબેન વાઢેર અને તેજાભાઈ વાઢેર અને પોરબંદરથી આવેલ એવા વિનાયકભાઈ માંડવિયા. તો સાથીઓ, વક્તાગણનું આપણે પણ દિમાગથી, દિલથી અને એમનું પણ આપણે સ્વાગત કરશું. તો તમામ લોકોને નમ્ર વિનંતી અને અપીલ છે કે સાથીઓ, આપણે સાથે મળીને અધિવેશનને સફળ બનાવીએ. યુવા બેરોજગાર વિદ્યાર્થીઓની જે સમસ્યાઓ જે છે એ સમસ્યાનું સમાધાન કઈ રીતે થઈ શકે? આપણે હરરોજ અત્યાચાર અને અન્યાય સામે લડાઈ લડતા હોય છે, અધિકાર માટે લડાઈ લડતા હોય છે, પણ એ અધિકારને કોણ છીનવી રહ્યું છે અને એ અત્યાચારને અન્યાય ન થાય અને આપણે અધિકારો મળે એના માટે આપણે શું કરવું જોઈએ? જે મહાપુરુષોએ કર્યું છે અને જે આપણે મળી રહ્યું છે એ ખતમ પણ થઈ રહ્યું છે, તો એ ખતમ ન થાય એના માટે સાથીઓ વિષયો પણ રાખેલા છે જે અધિવેશનની અંદર એમની ચર્ચા થશે. તો સાથીઓ, વધારે નહીં બોલતા, જે સામાજિક કાર્યકર્તા જે છે, જે ઈમાનદાર અને નિષ્ઠાવાન અને સમાજ માટે અને આ દેશ માટે કંઈક એમની જે વિચારધારા છે, સમાજ સુધારક જે વિચારધારાના માધ્યમથી, મહાપુરુષોની વિચારધારાના માધ્યમથી જે લોકો ફોલોવર છે, એમને તમામ લોકોને હું આહવાન કરું છું કે જે કાર્યક્રમની રૂપરેખા રાખેલી છે, રાત્રે 7થી 11નો સાથીઓ ટાઈમ છે, તો વહેલાસર તમામ મૂળ નિવાસી ભાઈઓને વિનંતી, બહેનોને પણ વિનંતી કે આવો અને આપણે સાથે મળીને અમરેલી જિલ્લાનું જે અધિવેશન આપણે રાખવામાં આવ્યું છે એને આપણે સફળ બનાવીએ અને આવનારા સમયની અંદર દોષ અને દુશ્મનની પહેચાનથીના માધ્યમથી આપણે આપણા હક અને અધિકારોને જે મેળવી શકીએ એ આશા અપેક્ષા રાખું છું. સમાજની સાથે, સમાજના વિશ્વાસની સાથે ઈમાનદાર અને નિષ્ઠાવાનનું કોઈ સર્ટિફિકેટ લઈને નીકળતા નથી, સર્ટિફિકેટ સમાજ આપે છે કે આ ઈમાનદાર છે ને આ નિષ્ઠાવાન છે. તો હું ઈમાનદાર છું અને નિષ્ઠાવાન છું એ નથી કહેતો, પણ ઈમાનદાર અને નિષ્ઠાવાન લોકો જે હોય છે એ જરૂર ને જરૂર સમાજની અંદર આગળ આવે છે અને સમાજ ખુદ એમ કહે છે કે આ ઈમાનદારને નિષ્ઠાવાન છે. સાથીઓ, તો આપણે એ સમાજને લઈને એ વાત કરીએ, વિચારધારાને લઈને વાત કરીએ અને આપણે સાથીઓ અધિવેશન સફળ બનાવીએ. વધારે નહીં બોલતા સાથીઓ, હું મારી વાતને વિરામ આપું અને જેમ બને એમ સાથીઓ એ વિડીયોને શેર કરજો કે જે યુવા બેરોજગાર વિદ્યાર્થીઓ જે છે, જે રોજગાર નથી મળતો, વિદ્યાર્થી હોવા છતાં નોકરી નથી મળતી, એમને લઈને પણ વિષયો રાખ્યા છે, તો તેમના સુધી મેસેજ પહોંચે અને એ લોકો પણ આવીને એ કાર્યક્રમનો ભાગ લઈ શકે અને ખબર પડે કે ભાઈ આપણા હક અને અધિકારો છે જે બાબા સાહેબે તો આપણે આપ્યા છે, પણ કોણ ખાઈ રહ્યું છે, કોણ છીનવી રહ્યું છે અને એને બચાવવા માટે એને આપણે કઈ રીતે કામ કરવું જોઈએ, કઈ રીતે એમને આગળ હાલવું જોઈએ એ વિચાર પણ સાથીઓ રાખવામાં આવે છે. વધુ નહીં બોલતા હું મારી વાતને વિરામ આપું. તમે મને સાંભળો અને વધારે પડતા શેર કરજો એ મારી આશા અને અપેક્ષા છે. જય ભીમ, જય મૂળ નિવાસી, જય જોહાર, જય વિજ્ઞાન.